રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. ભાઈ મારું ધ્યાન હે પાલભાઈ હમું, અને અમે હવાર હવારમાં જાય હઈ સત્તા પર માતાજીને દૂધ ચડાવવા જાય છે. પાલભાઈની ભેહુંનું દૂધ હજી ચડાવવાનું બાકી હતું ને, એટલે દૂધ ચડાવવા જવાનું ઓચિંતાનું પ્લાન થયું. તો હાલો ઓલા મારી રાહ જોઈને ઊભા હે, તો ફટાફટ અમે નીકળી.
એ અત્યારમાં વાર ધોરા દે.
પાલભાઈ રામ.
રામ કેમડા
અવસ્થા હે ને, અવસ્થા કોઈને છોડતી નથી. રામ, જય મુરલીધર, જય મુરલીધર.
આને કહો ગણેશ ગઈ કે
ગણપતિ બાપા, ગણપતિ બાપા. ક્યાં મને ઠાઠે નાખવાનો હે?
ઉપર ઉપર
એ તો ભાઈ જાય આવતો રે પછી બધી વાત.
આગળ નહીં બેહવા દો, અમે બાંધો હે.
તે ભાઈ કડારી જ ને આવે.
એટલે આમ તમને ના મારી હગો.
બળદ જે જો ખાલી હિત્ય 10 વીઘા મારી. હા
કેરી પડી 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 જો આવો જો પડી.
હા હા પક્કા 10 વીઘા વાવી. જીગર હોય જીગર ને બાય અલમ
રકાબી વાળું પોહાય એને, નકર ભૈરી નથી પોહાતી. ત્યાં દીમાં દવા ફેરા અહીં નીકળે અમારે.
નહીં વેજા.
એને ભૈરી રકાબી રાખીએ તમારે પૂરું ના થાય.
સાચી વાત. હા વેજિયાને સા નથી તો હું મને ભાવે નહીં હવે. કેમડા જા
નીકળવા તો આખરી નીકળશે, ખાતા ખુલી છે વેચીઓ.
કોણ અહીંયા આમડો જ આવે.
અહીંથી નીકળ્યા હતા, દૂધ દેવા ગયો હોય છે અટાણે નીકળે. આમ જાવ હોય તો રસ્તામાં જ વાડી છે મળતા તો. અહીં આગળ જાઓ મેવાસન પાટીયો હોય છે, ત્યાંથી થોડાક આગળ હાલ્યો ને બે સાઈડમાં મકાન આવે ને આ સાઈડના મકાન એના.
અત્યારે દૂધ દઈને આવે વેજો કામે કેવો કેવો કામ નો હે. અને દેવે ગયા બાકી હે. હાલો આવી ગયો. હાલો હાલો કોક દેવો દાતાર ભૂટકી રહ્યો હોય ને
હા
હાલો હવે સટકમાં હાલો માતાજી પ્રસાદી ખાય.
હાલો
પલભાઈ તમારું નહીં
આ શું કરવા દીધું હે?
એ ટાવર ના હોય ને તો
ના પાલભાઈ મગજ કામ ના કરે ને એને કાઢવા
ઘરનું ટાવર પકડે.
વાટ જોવી.
કીનો ફોન છે? ઓય અહીં બધી પરોજણ જ ભેગી થઈ. હાલે
હાલે જા.
હાલે વેજો
આ ઓલો રીએ.
બાંગો આ જાણો તો જાતો તો નહીં.
ના સ્પીડ બ્રેકર હતો.
ઓ એમાં તો ઈ થોડા હું છે કોડા ના હોય છે. હાલો આ નિહાય ઓય જો ગાડી રોડ હેઠી નીકળી ગઈ.
આ બાજુ રોડ નું કામ હાલતું અમે આવ્યો ને
એ જો ઓલા છોકરા દૂધ ચડાવવા જાય સરા
એ હા
તો હણા રાતે રિક્ષા લઈને જાય. હોય
એ દૂધ ચડાવવા ત્યાં હતા કે અમને બધાને ફરવા લઈ ગયા.
ના દૂધ ચડાવો ભાઈ, ફેરવા જેવા તમે કઈ નથી. કાલ આબો એ અહીં મકાન બને કે કંઈક બીજું બને. આમાં બહુ આકરી ના આવે, ગાડી ફસકારા મારતી જાય પાણી ના લા કાકા.
હા, સત્તેશ્વર કટલેરી હું લેવો રમલા? હા,
ગધેડીનું ઈ તને ભેજું તારું કામ કર્યું જરા. કોઈ બંગડીઓ ને કોઈ ઘોણા લેતી સાંજલાલ પેકેટ. જરા ઓલો રસ્તો ને સીધો જાય ને ઈ સમજાઈ ગયા આલા કાકા?
કયો? અરે આ છે કાકા, આ છે મળ્યો.
હા પણ આ
એ સીધો જતો જ આપણે રેડી જઈએ.
ઓ ભાઈ તો
કેરા
કેરા સફરસન
કેરીઓ કેરીઓ
શીકુ કેરીયું નોય હતા પર પ્રગતિ કરી ગયું કેરીઓમાં.
હાલો ભાઈ, તો આપણે આવી ગયા છે સત્તા પર.
અમે આવી ગયા.
હા,
એ રમકડો હાલો દૂધ લઈ લ્યો.
ઓરડીવારીમાં નહીં, નામ શું છે ઓરડીવારીમાં?
એ ઓયડી વારીમાં. હા
હા, પ્રસાદી તો લેવી જો.
વડા બહુ છે મોટા ના. કેમ ત્યાં નારિયેળી? હા
ભાઈ પાણી નહીં હોય.
આ એ પ્રસાદીમાં જાવ મોટા. લાવો જબલું.
હું ઘટ્યું પાલભાઈ?
આ નારિયેળ પાણી ઘટ્યું હતું, જણકું રહી ગયું બસ.
ઠીક હા, ઝીણકું રહી ગયું એટલે
આ
એ નહીં, બધા જ એ કરે કે
ઠીક હા. એક લઈ લેજો મારા હાટું. ઓલા કોઈને લેવાની હોય તો એની લઈ લ્યો, ઓલા બધા નથી લેવી.
નહીં નહીં, હા લેવું જોઈએ ને.
હાલો, કિને કિને લેવાની?
હાલો ભાઈ, આના કેટલા દેવા? એક અગરબત્તી પડી કરી દેજે મને. કેમ કરીને મને કરી દેજે અગરબત્તી. બધા દેવી ચડે તો અહીં ક્યાં માતાજી ના પાડી છોકરા.
જીગા, એક લઈ લેજે, આખી પ્રસાદ જ છે.
તાર લેવો જીગાભાઈ લેવા આવ્યા.
એની માણસ રાખ્યો પ્રસાદી લેવાય.
તમે શું શું લીધું?
નારિયેળ ને સાકર. નારિયેળ.
હાલો ભાઈ, તો અમે માતાજીના દર્શન કરી આવી અને અંદર વિડીયો શૂટિંગની મનાઈ છે એટલે આપણે અંદર વિડીયો શૂટ નહીં કરી, બહાર કંઈ વાંધો નથી, બહાર છૂટ છે.
આજ બહુ ટ્રાફિક નથી, સોમવારે બહુ ટ્રાફિક થાય ને.
હાલો, માતાજીનો પ્રસાદ લઈ લીધો છે અને હવે આપણે માતાજીના દર્શન કરી આવી અને પાલભાઈ દૂધ ચડાવવા આવ્યો છે એની ભેંસું બધાનું, તો દૂધ હામટું છે, તો હાલો દૂધ ચડાવી લઈને દર્શન કરી આવી, પૈગે લાગી લઈ.
હા હા હા, એ માણસ હતા ભીડમાં પડી ગયા.
હાલો ભાઈ, દર્શન કરીને દુકાનમાં આવી ગયા છે સોના.
હે અવડું જોઈએ ને જાડું જોઈએ, એ નહીં મળે.
હાલો આગળ તો પકડી ગયો, જડીએ ભલે, નકર પછી આ લઈ જાઓ.
હું કર્યો.
હા, એમ તો મજબૂત છે.
આ બધા મજબૂત પિત્તળના જ છે.
હાલો ભાઈ, ત્રિશુલ તલવાર જે જોતું હે ભાઈ.
હાર હાર લઈ લે એકાદો.
હા તો છે મારે.
છે.
આઈનો જ લઈ ગયો તો કોને તો.
એવું હોય. હાલે ભાઈ, હવે પાલભાઈ ને આમાં જવાનું હે. હાર ઈ કે હું લઈ ગયો તે પછી ક્યાંય રાત નથી રહેવાતી.
હા બાકો લો, અહીં બાકો ના જડે, વેડલા જડે. હે ભાઈ, હરગાવાનું નથી રાખતા? અરે હરગાવાનું રાખો. હા, એટલે તને 3.5 તોલાના ઘણા નથી પડે.
અરે કાફી થઈ પડે, એ બહુ મોટો કાન તૂટી જાય.
હે, આ બંગડી લે.
એવું હોય.
રમલા, ઘડિયાળ જોઈ લે.
હવે ના લેવાનું લે. ઘડિયાળો હારી છે.
રમલા
મોટા ત્રિશુલ છે, ત્રિશુલ
હા ભાઈ,
પલભાઈ, છોકરો એવડું થઈ રહ્યું 2 વર્ષ.
ત્રિશુલ એવડું જોઈ જાડેરું હોય.
હું છે પેલા પટો લે.
અહીં તો લેવું છે.
કટો કટી થાય.
શું થાય? જીવતા થાય.
ઝીણકા થાય.
આ ઘરનું વડું થાય નહીં પલભાઈ?
ઈ વડો થાય, ઈ વડો થાય.
ધના ટોપી લેવી? આ ધોરા કલરની. રોજ ભૂંડ કઈ ના આવે. જરા હજી આગળ તપા કરી.
હા લેવા લેવા
હા, હવે એવું છે કે નથી?
જોઈ લે.
તો એમાં ગારો તો પડ્યો.
શું છે એવું ભાઈ?
ખાલી 1000 રૂપિયા. મને કાકા એક હાથમાં કઈડો ના ગમે એ તને કહું છું.
ચાલો ને તો એ પસંદ કરી લઈ. રમલા, હા એ કે લઈ લે, વાંધો નહીં, ગમે તો.
હા? એવું
પલભાઈ, વસ્તુ આ હારી છે.
ભાઈ, એમાં હે કલર બીજો હે, લાલ કલર ની આખી છબી દેખાય છે એમાં સફેદ કે.
એમાં તો કા પછી ઊભા હાંડડી વાળા હશે ને, એમાં જોઈ દઈશ. જોતો આર્થિક પાછળ ઊભી હાંડડી વાળા
એ તું જોઈ લે ને, 30 તપા કરી લઉં ભાઈ.
હા ભાઈ, નીકળી ગયા અમે ને અમારા હાલા ભાઈ મ્યુઝિક ના શોખીન છોરા, આમાં કોપીરાઇટ આવી છે.
કદાચ જો ફેર હોય તો.
અને કે બંધ કરીને અમારું સેટિંગ વિખાઈ જાય છે. હાલો ભાઈ, આપણે નીકળી ગયા છે. તડકા બહુ આવે છે.
આને હાથ તો આવડતી નથી.
પાલભાઈ ને કઈ હાંકતા જ નથી આવડતી, એને સ્પીડ બ્રેકર જ નથી દેખાતા.
ઓય, પેડા ખાવા જાવું કે?
પેડા ખાવા જાવું ને?
કેળા જેવા યાર.
પેડા પેડા
હાલો.
હાડકુમાં ઓલું હતે કતે છે કે.
મોડ પર ના પેડા ખાવા હે ભાઈ.
પગ આગળ રાખીને કાઢ લે.
કેટલા વાગ્યા સુમિત? હાલો ભાઈ, 11:30 વાગ્યા હે.
11:30.
અમે માતાજીના દર્શન કરી, માનતાજી હતી કે નથી, દૂધ ચડાવી નીકળી ગયા છે.
એ
કોઈ હુનાના મંગલસૂત્ર લઈ લીધા અને કોઈ ડોકિયા લીધા ઘણા નથી.
હા
અને હવે મોડપડ વાળો રસ્તો લઈ લીધો છે અમે.
બ્રેકર બ્રેકર.
પાલા બાપુનું માઇક બંધ છે, એ બોલે તો હે. ધનાભાઈ મસાલો બનાવે છે. ધનાભાઈ
બહુ ઘણાતો નથી ભાઈ.
હા કઈ બહુ
હા, એને ભરી લીધા બકરા ભાઈ.
પાછળ આખી ગાડી ખાલી છે, ચાર જણાની સીટ પાછળ છે.
કોઈ જવા તૈયાર નથી.
હા, એ કે એકલું કોણ બે
એકલાનો જમાનો નથી ભાઈ.
નથી.
બે ત્રણ જણા એમાં વયા.
સાચી વાત છે.
શેઠારે જાઓ, એમરજન્સી છે.
પેડા ખવાની એવી એટલે
હા.
આ બાજુ વેજાભાઈ નું ઘર તો આ રસ્તે આવીએ કે હજી આમાં બદલી ગયો?
ના આવે, બદલી ગયું, પૂરું થઈ ગયું ભાઈ.
હા, ઘાસ બહુ તો પાણી.
એ ના લઈ આવે, પાપ પડે. એને બધું અહીંયા સંસાર બધો અહીંયા આપણે લઈ જાવ રમેશ.
ના લઈ જાય કાચબો ને ના જ લઈ જવાય ને કાકા,
હા, એને માન બાન મોહ મામા ભાણે ને બધું અહીંયા હોય.
ઘર ના હોય ને.
ઘરના સાઈડ બેસી લઈને કામ હોય.
ઠીક, તો હક ગોણે લેતે.
વાજે તું ગોદે ઘર ઘરના તો હાલ લઈ આવી પાછો. ક્યાં રમેશભાઈ?
હા ભાઈ,
ભાઈમાં નાખ્યો ને હમણાં બિચારા કઈ ના થાય.
હા સાચી વાત.
હું તો ભાઈ ભેડા ને.
280 હાલો ભાઈ.
હા, અરે કાકા, સુમા આમ ઘટાડ નખાય ને ભાવ, સુમા આમ ભાવ ઘટાડ નખાય ને.
એ 280.
હા,
અમારે
180 નતા, 180 280
180 તો જાજો ટાઈમ થઈ ગયો ભાઈ.
હતા ને.
એ તારા વેચાણ તેથી હાલા, એ તારા વેચાણ તેથી છે.
ના ના ભલભાઈ, મારા પૈસા તો એ નહીં, એ તો ખાલી 80 હતા.
ખાલી આ છે. ઓય હા, ભૂલાઈ ગયું તોય કે ના
પેટી હોય.
હા, આલો કે આજકાલનો થોડો હે.
હોવ. હા
તીખા ફાફડા, તીખા ગાંઠિયા. જુનાગઢ ગયા હતા, 180 હતા, 280 લઈ ગયા.
અર્જુનભાઈ સેવ.
220માં આપણે અહીંથી લઈ ગયેલ છે ઘણી વાર.
હા, ઘણી વાર 220 માં લઈ
હા
ભાઈ, બહુ વીજ ભાવ છે તમારો.
હા, એને બહુ ટાઈમ નથી થયો.
હા ભાઈ,
હા,
એને ઓલા છોકરાના પૈસા તેથી.
ચંપકલી,
ચંપાકલી.
ઓહો, ઈ ભાઈ 5 વર્ષ થઈ ગયો.
ચંપકલી એટલે શું છે?
ના ના ના, પરવા આદી કાકા.
શું છે રમણે ચંપાકલી એટલે આમાં છે
ચંપકલી એટલે ઓલા છેલ્લા હોય એવું લાગ્યું. ચંપકડી
મોટા એ બનાવો કે તૈયાર લે આ બધું?
કયું હું બનાવે યાર,
આ બધા ડબરા ભર્યા.
બધું અહીંયા જ બને.
બનાવવાનું શું બનાવે યાર?
તૈયારમાં હું લઈ ગયું તમે જડે નહીં ગઈ.
ચંપાકલી ગાંઠિયા યાર.
તે ગાંઠિયા જ ને
ના, અમે આનંદ ની જાનમાં ગયા હતા ને એ સવાણો ખાધો ને એ તકતની મજા બીજી છે.
યાદ રહી જાય ને જિંદગી ભર.
ના આલાથી ખાધું
ઓ ખાધો નતો મેં, ખાલી હાજ ઓલું છે ને એક વટાણો ખાધો હતો, ખાલી એક જ વટાણો.
હા, એમાં ધરે રહ્યા.
હા, ઓલું રામભાઈ ની કોઈ લખુભાઈ વાટકી મોકલી હતી કે.
ના હાજનભાઈ આવી તો આમ તો.
અંદર અંદર વાટકી આવી હતી.
હા, એક વાટકી એવી લખુભાઈ મોકલી હતી કે એ વાટકી માંથી એક વટાણો ખાધો.
હા હા
પછી હું હજી આ ટેસ્ટ કરો તો ગધેડીનો કઈ ફેર દેખાણો, તો ખાલી બાયણે મોટું નાખ્યો તો બધાને આવો હાલત થઈ ગઈ.
અરે હું તો જામનગર સુધી કોગરાઈ કરતો ગયો.
અર્જુનભાઈ સેવ ના ગાંઠિયા
હા, એવું હોય. હા,
એટલે એવું જવાનું તમે ના કરી શકો. ના, એ તમારું કામ જ નથી.
તમને આવડે જ નહીં.
હાલો ગાંઠિયા ભાઈ કરજો ભાઈ.
શું કરું?
ગાંઠિયા કહું.
આને મગજ કામ નથી કરતો રમેશ.
નથી કરતો, આલાને મગજ છે નહીં હવે.
હાલો ભાઈ, પેડા બધાને કરી દો. રેડી.
20, 40, 50, 60.
રેડી 560.
2 કિલોના બરોબર.
રેડી આવી ગયા બધા.
હવે ધ્યાન કર.
પેડા તો દિયો, પેડા એક જ નથી થાય.
ત્રણ વખત થઈ ગયા.
એ પેડા એક મોટું જબલું ભરતે મોટા.
જાણે કરતી.
આપણું મોટું બને વાલા વાલા પેડા નાખો.
અલગ અલગ ઝીકી દયો ને પાછું બધાના હાથમાં.
બધા અલગ અલગ છે.
હા છે, એકેય નહીં એકે ઘરની છે ને.
હાથમાં લઈ જવા જો.
હવે આપણે નીકળી જાય આપણા ઘર ઉપર. ઓલા લેતો.
ઓલા હું નંબર લઈએ કે ઓલા ભાઈના?
હા, ના ના, ચેનલ એ કે કઈ છે જોવા થાય ને કે
ઓય હા, તારે ચેનલ અહીં કરવું લાગશે તે.
સેટિંગ ઈ કરે, હું તો ના જ પાડું, રેવા દે ને.
હા, હવે એને કે અમારે ગરીબ માણસ હાલી જાય. આમાં બધું પ્રસાદી હે શું છે?
હા, ક્યાં દે જબલા ભરી ભરી.
તમામ હામાં ઊભા, હું વિડીયો ઉતારું.
ભાઈ, આ તમને મોટપણના પેડા કેવાક લાગ્યા ખાધા પછી?
મેં ખાધા નથી ભાઈ,
તમે ખવડાવો તો ખરા.
અમે નથી ખાધા.
બીજા ભાઈને પૂછો ને, અમારો અનુભવ કેવો લાગ્યો?
વાંધો નહીં, ઓલો બોસ ખોલ નાખો જલ્દી. ખોલ નાખો, ખોલ નાખો.
હાલો ભાઈ, મસ્ત પેડા લેવાઈ ગયા હે. હાલ ભાઈ, તે ચાઈ ખાધા. હાલ ભાઈ, તું બોલ.
ઓ પેડા મસ્તી ના ભાઈ.
મસ્તી ના ને. હાલો ભાઈ,
એટલા એટલા લીધા.
ચવાણું લેવું હોય તો રમલા મીઠું મોરું મીઠું.
ના ના, હવે આજ કઈ નહીં.
આ ભાઈ
જીગાભાઈ ને
કામ કરજો ને પોલીસ.
એ ભાઈ પહેરતા હે સંપલા રેવા દેજે. આ કઈ રેવા દે એમ છે નહીં પરજા kolva નહીં.
હાલો હાલો આવજો ભાઈ. હા, પાછી મજા કરી.
ભલે ભલે ભાઈ, મજા આવી.
ના ના પાકું.
સુમિત ભાઈ, સુમિત. હા હા,
રમલા, હા રમલા, જો આ મકાન નો ઓલો હે ને જર્જરિત થઈ ગયો ને એટલે જિલ્લા ખેતી અધિકારી ડાયરેક્ટ આ નોટિસ મારી કે આ મકાન પડે એમ છે.
ઈ બહુ મોજીલો હે બહુ. હા, નોટિસ મારી દીધી ને.
એ તારે આવું કઈ પેડા બનાવવા રહી જવું?
મને નહીં રાખે મારો. રામ રામ ભાઈ. હાલો આલિયા, તું શું કરી આવ્યો વરી?
હા,
આ દરવાજો વરી નથી દેવાતો.
નથી થતું વરે. હજી નથી.
થઈ ગયું હરાડે, થઈ ગયું. હાલો,
તમે ડોમીના મારો ભાંગી લે લગભગ.
નહીં રહેવા દો ને.
ગરીબ માણસ નહીં રહેવા. અરે છોકરા ભણી આવ્યા?
પેડા ખાઈને જ વાવણું ચાલુ કરવું હવે.
ભણા ભણા
કેટલા ભણો પૈસા?
કરવાનું હોય ને.
હવે પેડા લઈને નીકળી ગયા ને અહીંયા છે ઉપર મોટપડ નો ગઢ કહેવાય ને ઈ.
હા,
હવે અત્યારે ત્યાં જવાનો ટાઈમ છે નહીં.
કઢવારું મોડો પડો.
આ ગઢવાળો મોડપડ હે.
વાવણાનું તાણું થઈ ગયું છે.
હા, વાવણી કરવાની છે હવે.
વાવણા દોડવા છે પેડે પેડે ખાઈ.
ઘેરે જાઓ ને તો હા બહાટી બોલવાની છે.
એ મારે નાલા નહીં બોલે, તમારે બધાને બોલશે. ભંગા લઈ જાવ ચાલા.
તમારે ને હાલો,
હવે અમારે કામ છે.
મને ધરાર મૂકી કે આ દૂધ ભરી ચડાવી
એ જ વિચાર નથી બરાબર.
અહીંયા આવતા રહ્યો.
ક્યાં ભાઈ સાફ તો કરવા દે રબડ.
અહીંયા પણ મોટા ટેબલ ભર્યું તમારું. ઓહો,
શોખીન ના દીકરા, શોખીન ના દીકરા ઘેરે કોઈને પોતું ટાણે કરી દેતા નથી.
પણ અહીંયા કોક નહીં આવીને તો શોખીન ના દીકરા થાવ.
હા,
ઘરે ભાઈ એ ગાડલી પાથરી ને બે
જ્યાં તો હેઠા બેઠા કા મોટા
હજી ઓહરીમાં ઠે હું આવે છે,
વીરે કાકે લાદી નાખી છોકરાને છે દવાખાને લઈ જવા પડે, મારા લઈ જવો પડ્યો કોઈ દી.
ઓલો હે ને ખોલે માથે બોડીઓ કેમ છે?
હજી ન લઈ. હા, કઈ ના ઘટે.
હવે ખાઈ દે સમોસા ને કચોરી. કચોરી તો
પાણીપુરી દાબેલી ને કઈ ના ઘટે. બાપુ હું ખાવું?
દાળ બાટી ખાવી લે,
અટાણ ના હોય, સાંજે હોય.
એમ થોડું હાલે, અટાણ કરી દે
દાબેલી ખાવી છે તારે?
એ તો દાબેલી દાબેલી કે ખાવું જોઈએ ને.
તારી બતરી નીકળી જાય દાળ બાટીમાં.
મારું કઈ ના નીકળે, મારી ચિંતા ના કર.
પાલભાઈ, પાલભાઈ ધ્યાન આપણે જ દેવું પડે.
પછી હે આપણે સાફ હા, બકરીનું ધ્યાન રાખવું પડે.
બતરી નીકળી જાય તો ઓલી બાટી આવી જાય, ઓલી કઠણ મરાઈ જાય.
ના વાગે, મારું એ વાગે જ નહીં.
હો હાલો ભાઈ, તો હવે અહીંયા કંઈક આવે તો ખાવા માંડે.
પાલભાઈ ને ભેડાવા દેજો ભાઈ.
હે હા,
ભેડે છે ના, પેલા દાબેલી ખાવ.
દાળ પકવાન હે.
એમ તો પાલભાઈ ચોકીન નું પડીકું છે, કઈ થોડું જેમ તેમ છે.
ઈ કેવા હોય વળી
આપણી હારે બધું કાચે.
હાલો ભાઈ, કેટલીક વાર લાગશે? જેમ બને વહેલો આવવા દેજો.
ભૂખ ભેડાઈ ગઈ
1 ને 2 થઈ ગઈ.
1 ને 2.
હજી ટાઈમ જ છે.
તો હમણાં મજા આવી.
વાવણા કરતા હોત ને, જો વાવણા કરતા હોત ને અટાણે તો ખાવાનું જડે 3 વાગે.
ના ના, 1 વાગે જમી લે.
ના તમે આવી ગયા છો.
1 વાગે ના જમે ને, 1 વાગે આપણે વાવવું ચાલુ કર્યું. હું પાલભાઈ, અરે બનાવી દીધું પાલભાઈ ને તો અલગ અલગ કટકા કટકા બટકા
સાંભળી ગયો.
તો
બટકા કરી દીધા.
હા ભાઈ,
અમને તો એટલું જ દીધું. અમારે પાલભાઈ ને બત્રી જોઈએ ને ઓલે.
સર આ એક થી કઈ નહીં થાય.
બીજું શું ખાવું? આ ના ખાવું, બીજું ખાવું? ટેસ્ટ કરો પછી ઓર્ડર દઈ દો.
કઈ વાંધો નહીં. ઓલા આવી ગયા હતા ને
ખીરું
તીખું હે? તીખી હે એમ?
બહુ
અહીંયા સિસ્ટમ જ નથી તીખી મોરી મીઠી બનાવવાનું કઈ કહેવાનું.
પગુભાઈ હતા લગભગ આવી ગયા.
હાલો ભાઈ, તો જો આપણી પાર્ટી બેસી ગઈ છે ખાવા. એ કે શાક રોટલી તો કાયમ ખાતા હોય, આજ કંઈક નાસ્તો કરી જોઈ. એક એક થી કઈ બાપુ થાય નહીં થાય બાપુ કઈ નહીં. હાલો તો ખાઈ લઈ, આ બધા ખાઈ લે ને હું રહી જાય પાછો એકલો. ભાઈ દાબેલી કેવી ભાઈ હતી?
હારું. ઓ મજા જ આવી જો ને, ગમે ઈકો હોય છે કેવી ભાઈ
સાચી વાત, આને કઈ રોડ રસ્તાની જરૂર નથી પડતી.
અને આ જો ભાઈ ફાકી ખવડાવે ખવડાવે થયું.
સાચી વાત છે.
કોક માં તો આપણું જ.
હા, એને ડાયરેક્ટ છે.
ચલો ખાવી કોઈ ને.
જીગા, શું કે બાપાનો ફોન બોન આવ્યો હતો?
અરે વાવણું ચાલુ કરવું હે અને આ
એવું હોય
એ જીગા, એ જીગા,
પુગાડતો નથી વેલેરો.
ભાઈ, મને ને જીગા ને બેને કીડિયું
હા,
હવે પાયે ફોન કરે ખાઈ ગયા સાકર નાખે
ચડે છે.
કેને ચા કઈ નઈ, અમારે જાવું હે તો ઘરે એકવાર પુગાડતા.
પાયે.
તારે ઘેર પુગાડ ને એટલે અમે પછી રાજા.
કાકા બે ફોન આવી ગયા હે.
હા, અમારે વાવણાનું થાય છે મોડું.
વાવણા થાય મોડું.
હા, તો માતાજીના દર્શન કરીને આવી ગયા અને હવે કરવાના હા વાવણા. તડકો મસ્ત નીકળ્યો, પવન મસ્ત નીકળ્યો, લગભગ બહુ ગારો નહીં પડે, કદાચ નદી કાંઠા બાજુ પડે તો પડે. બાકી હાલો હવે શરૂઆત કરી ફટાફટ, મોડું થઈ જાય. પાછો વરસાદ નહીં આવે ને તો પછી વાવવામાં હવે મોડું થાય છે.
જો વાવણા ચાલુ થઈ ગયા અટાણે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો જો આજ ઓલી આગતરી માંડવી વેવીને એક મહિનો ને 3 દી થયા. આજ 18 તારીખ છે, 15 તારીખે ચાલુ કર્યું હતું, એટલે એક મહિનો અને 3 દી થયા. તાતા આજ હવે પાછા વાવણા ચાલુ થઈ ગયા અને આ ભાગ હવે વવાઈ ગયો છે. ખૂણો અને ઓલો ખૂણો બે બાકી રહ્યા, બે મોવેડી વાળો ખૂણો અને આ આપણે ઓયડી વાળો ખૂણો, એ બે બાકી રહ્યા. આ ભાગ ઘણો વવાઈ ગયો, એટલે 2:30-3 વાગે ચાલુ થઈ ગયા હે વાવણા. તો હાલો હું તમને બતાવું, વાવણું ચાલુ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો વાવણાનું ચાલુ કરી દીધું હે. આટલો ભાગ.
એક મહિનો 3 દી પાછળ રહ્યા ને આ વાવણા, અને નામે વરહી ગયો ને આજ ખરાર દઈ દીધી ને એમાં વવાઈ જાહે એટલું.
હા, આમાં જો અહીંયા ગારો પડે છે, બધે ખેંચવું પડે.
અને જો અહીંયા પડે ને, હા અહીંયા સીપરું છે ને એટલે ગારો પડતો.
આમ ભૂખ લાગી.
કાકડી હતી મેં ફ્રીજમાં
કાકડી પણ જોતા
પાછું લીલું છે, ફૂગે જ છેડા રાખે. ઘણું વવાઈ ગયું, એટલું વવાઈ ગયું. હવે ખૂણો ને ઓલો ખૂણો, બે ખૂણા રહ્યા ને બે કટક્યું એટલું કા.
હવે હાંજ પડવા આવી છે અને હવે હેને વાવણા આવી ગઈ તો હેને હવે થોડીક વારમાં થઈ ગયા ને એટલે બધા પછી શીરો ખાઈ લે. હું હવે કરી દઈ વિડીયોનો એન્ડ. ફરી મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.